વડોદરા ખાતે ઘર પાસે મોપેડ પાર્ક કરીને નમાઝ પઢવા ગયેલા યુવકે નમાઝ પઢવા ગયેલા યુવકના મોપેડની ડીકી ખોલીને પાંચ લાખ રોકડા બે આરોપી લઈ ગયા હતા. ત્યારે પોલીસે CCTV ફૂટેજના આધારે તપાસ કરીને આરોપીઓને ઝડપી પાડ્યા. યાકુતપુરા દાઉદ શહીદ ચોકમાં રહેતો જિયાઉદ્દીન સિરાઉદ્દીન સૈયદ તેના બનેવીની પાદરા જાસપુર રોડ પરથી આવેલી સ્ક્રેપની દુકાનમાં નોકરી કરે છે. ત્યારે સિટી પોલીસ સ્ટેશનમાં તેણે ફરિયાદ નોંધાવીને જણાવ્યું હતું કે ગઈકાલે સવારે આઠ વાગ્યાના સુમારે હું મોપેડ લઈને નોકરી માટે ગયો હતો, ત્યારે સવા ચાર વાગ્યે મારા બનેવીએ મને જણાવ્યું હતું કે મારા સ્ક્રેપના રૂપિયા સાધના ટોકીઝની ગલીમાં શ્રી ગણેશ નામના આંગણિયા પેઢીમાં આવેલા છે, તે રૂપિયા લઈને મારા ઘરે આપી દેજે. જેથી હું મારું મોપેડ લઈને પાદરાથી વડોદરાના શ્રી ગણેશ આંગણિયા પેઢીએ સાંજના પાંચ વાગે આવ્યો હતો. ત્યારે મારા બનેવી સાથે વાતચીત કરાયા બાદ આંગળિયા પેઢીવાળાએ મને આઠ પોઈન્ટ એકસઠ લાખ રૂપિયા રોકડા આપ્યા હતા અને તે રૂપિયા પ્લાસ્ટિકની થેલીમાં મૂકીને તેઓ થેલી મોપેડની ડેકીમાં મૂકી હતી. ત્યારબાદ મારા અજાજનો ટાઈમ થતો હોવાથી, મારે રોજા ખોલવાના હોવાથી હું બનેવીના ઘેર ન ગયો હતો અને સીધો જ મારા ઘરે ગયો હતો. ત્યારે અમારા ઘરની ગલી નાની હોય ત્યારે મોપેડ મારા ઘર સુધી જતું ન હોવાથી મારા ઘરની ગલીની બહાર મોપેડ પાર્ક કરીને રૂપિયા ભરેલી થેલી ડેકીમાં જ રાખી હતી અને નમાઝ પઢવા ગયો હતો. ત્યારે નમાઝ પઢીને અંદાજિત વીસ મિનિટ પછી પાછો આવ્યો અને ડેકી ખોલી મારા ચશ્મા અને ટોપી મૂકવા જતાં જ રૂપિયાની થેલી ખુલ્લી જણાઈ હતી. તેમાંથી અઢી લાખના બે બંડલ ઓછા હતા તેમ જણાયું. ત્યારે ડીસીબી પોલીસે મળેલી માહિતીના આધારે વસીમ ખાન યુસુફ ખાન પઠાણ તથા મોહમ્મદ હુસેન અરશદભાઈ મિર્ઝાને ઝડપી પાડીને રૂપિયા ચાર પોઈન્ટ એકત્રીસ લાખ કબજે કર્યા છે. ત્યારે વસીમ વિરુદ્ધ અગાઉ પણ પંદર અને મોહમ્મદ હુસેન વિરુદ્ધ અગાઉ પણ છ ગુના નોંધાયેલા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.